વચ્ચે યુટ્યુબ ચેનલમાં આપ સર્વનું હાર્દિક સ્વાગત છે. ગુજરાત જાહેર સેવા આયોગ દ્વારા એટલે કે Gpsc દ્વારા આવેલી છે. તો આજે આપણે આ વિડીયોમાં કુલ કઈ જગ્યાઓ પર ભરતી બહાર પાડવામાં આવી છે તેના વિશે માહિતી મેળવશું. ગુજરાત જાહેરાત ક્રમાંક બસો ચાલીસ અંતર્ગત ગુજરાત વહીવટી સેવા વર્ગ એક, મુલકી સેવા વર્ગ એક અને વર્ગ બેના ગુજરાત નગરપાલિકા મુખ્ય અધિકારી સેવા વર્ગની કુલ બસો ચુમ્માલીસ નિયમિત ભરતી, બસો સાત તથા ખાસ દિવ્યાંગ ઝુંબેશની સાડત્રીસ જગ્યાઓ પર ઉમેદવારોની ઓનલાઈન અરજી મંગાવવામાં આવેલી છે. જે માટે ઉમેદવારે જીપીએસસી ઓજસ ગુજરાત ગવર્મેન્ટ ડોટની વેબસાઇટ ઉપર જઈને સાત ત્રણ પચીસથી ત્રેવીસ ત્રણ પચીસ સુધી દરમિયાન પોતાનું લોગિન કરવાનું રહેશે અને પસંદ પ્રક્રિયા મુજબ સંયુક્ત સ્પર્ધાત્મક પરીક્ષા યોજવામાં આવશે, તે માટેની ઓનલાઈન અરજી કરવાની રહેશે. મિત્રો, પ્રાથમિક કસોટીમાં હાજર રહેવા માટે સંમતિ તથા કોન્સર્ટ ડિપોઝિટ સાત ત્રણ પચીસથી ચોવીસ ત્રણ પચીસ સુધી દરમિયાન ફરજિયાત આપવાની રહેશે. મિત્રો, આ વખતે Gpsc દ્વારા આપણા ચેરમેન હસમુખભાઈ પટેલ દ્વારા એક નવું લાવવામાં આવેલું છે. જે પણ લોકોને પ્રાથમિક કસોટીમાં હાજર રહેવું હોય, ઘણા લોકો કેવું હોય છે કે જીપીએસસીનું ફોર્મ ભરવા ખાતર ભરી દે છે અને તેના લીધે આયોગને ઘણી બધી વ્યવસ્થા કરવાની હોય છે. એ માટે આયોગે કીધું કે તમારે પ્રાથમિક કસોટી કસોટી આપવી છે તો તેનું કોન્સર્ટ સંમતિપત્ર ફોર્મ ભરો અને સંમતિપત્રની જે ડિપોઝિટ છે પાંચસો રૂપિયા તે તમારે ભરવાની રહેશે. પણ આ ડિપોઝિટ આપણે જ્યારે પરીક્ષા આપીએ છીએ પછી આપણને રિટર્ન મળી જાય છે. જેથી આ પરીક્ષામાં આયોગને પણ ખબર પડે કે આટલા જ લોકો પરીક્ષા આપના આવનાર છે, તો વધારે પ્રમાણમાં પેપર સેટઅપ ન કરવા, વધારે પ્રમાણમાં વ્યવસ્થા ન કરવી, બધું વ્યવસ્થિત તો થઈ શકે તે માટે આ આયોગનું બહુ ઉચ્ચતમ પગલું છે. હવે મિત્રો, આગળ વાત કરીએ તો કે આ ભરતી જે છે એની પ્રિલિમિનરી પરીક્ષા વીસ ચાર બે હજાર પચીસના રોજ યોજવામાં આવનાર છે અને તેની મુખ્ય લિખિત પરીક્ષાની સંભવિત તારીખ વીસ, એકવીસ, સત્યાવીસ, અઠ્યાવીસ સપ્ટેમ્બર બે હજાર પચીસના રોજ યોજવામાં આવશે. નિયમિત ભરતી માટેની જગ્યાઓની વિગતો જોઈએ તો અહીંયા આપણને મિત્રો કક્ષાવાર જગ્યાઓ આપેલી છે, અહીં તમે જોઈ શકો પણ છો. જેમાંથી કઈ કઈ જગ્યાઓ છે તો કે ગુજરાત વહીવટી સેવા જુનિયર સ્કેલ માટે કુલ પાંચ જગ્યાઓ છે, જેમાંથી આર્થિક ત્રણ, ઓબીસી બે અને આર્થિક રીતે નબળા વર્ગ માટે એક. મહિલાઓમાં અહીં કક્ષાવાર છે, પુરુષો માટે થશે, અહીં છે એ મહિલાઓ માટે, તેમજ કુલ જગ્યાઓ પૈકી અનામત દિવ્યાંગો માટે અને માજી સૈનિકો માટે પણ તમે અહીં જગ્યા જોઈ શકો છો. અહીં આપણે કુલ જગ્યાઓની વાત કરશું. તમે વિડીયોને એવું લાગે તો પોઝ કરીને તમે કક્ષાવાર જગ્યાઓ પણ જોઈ શકો છો. નાયબ પોલીસ અધિક્ષક બિન અત્યારીની દસ જગ્યા, જિલ્લા રજિસ્ટર સહકારી મંડળીની સાત જગ્યા, નાયબ નિયામક વિકસિત જાતિની એક જગ્યા, મદદનીશ કમિશનર આદિજાતિની કુલ ચાર જગ્યા, સહાયક રાજ્ય વેરા કમિશનરની બાર, કુલ વર્ગ એકની કુલ ઓગણચાલીસ જગ્યાઓ છે. ત્યારબાદ જો વર્ગ બે, સેક્શન અધિકારી સચિવાલય છવ્વીસ જગ્યા, મામલતદારની ચાલીસ, રાજ્ય વેરા અધિકારી પાંત્રીસ, મદદનીશ નિયામક અન્ન અને નાગરિક પુરવઠા બાર, તાલુકા વિકાસ અધિકારી ત્રીસ, નોંધણી નિરીક્ષક તેર, સહાયક માહિતી નિયામક વહીવટી બાર, કુલ એકસો અડસઠ વર્ગ ટુની જગ્યાઓ ભરવામાં આવશે. એટલે ટોલ ટોટલ આપણને ખબર છે, અગાઉ વાત કરી એમ બસો ચુમ્માલીસ જગ્યાઓ પર ભરતી કરવામાં આવી રહેલી છે. ત્યારબાદ જે દિવ્યાંગો માટેની જે અનામતને આ છે વ્યક્તિ, તો આપણે ડીપમાં નહીં જઈએ, પણ તમે જાહેરાત પણ વાંચી શકો છો, પણ અહીં તમે વીડિયો પોઝ કરીને પણ માહિતી મેળવી શકો છો. આગળ વાત કરીએ કે જગ્યાના નામ પ્રમાણેની જે તમને અહીં અંધત્વ અને ઓછી દ્રષ્ટિ કે જે દિવ્યાંગોની માટે હેન્ડીકેપ છે એમને કયા કયા પ્રકાર છે તે પણ તમે અહીં જોઈ શકો છો. અને ખાસ કે દિવ્યાંગો ઉમેદવારો માટે ખાસ ભરતી ઝુંબેશ હેઠળની જગ્યાઓ, જે નિયમિત ભરતી હતી તેમાં તો ખાસ જે જગ્યા દિવ્યાંગ માટે આપેલી છે, પણ ખાસ સ્પેશિયલ દિવ્યાંગો માટેની જે જગ્યા છે એ પણ ભરતી કરવામાં આવનારી છે. જેમાં ગુજરાત વહીવટી સેવા જુનિયર સ્કેલ ત્રણ, સહાયક રાજ્ય વેરા કમિશનરની છ, એમ કુલ નવ વર્ગ એક માટેની. વર્ગ બેમાં સેક્શન અધિકારી સચિવાલય ચાર, સેક્શન અધિકારી ગુજરાત જાહેર સેવા એક, જિલ્લા નિરીક્ષક જમીન દફતર ત્રણ, મામલતદાર છ, સહ સરકારી શ્રમ અધિકારી એક, રાજ્ય વેરા અધિકારી બાર, નશાબંધી અને આબકારી અધિકારી એક, કુલ આઠ જગ્યાઓ પર દિવ્યાંગો માટે વર્ગ ટુની ભરતી કરવામાં આવનારી છે. તેમજ મિત્રો, આપણને ખબર છે કે ખાસ જે નાયબ પોલીસ અધિક્ષક વર્ગ એકની જગ્યા છે તેના શારીરિક માપો આપેલા છે, જેમાં પુરુષ ઉમેદવારો માટે એકસો પાંસઠ ઊંચાઈ, અનુસૂચિત જાતિના ઉમેદવાર પુરુષો માટે એકસો સાઠ, મહિલા ઉમેદવાર માટે એકસો અઠ્ઠાવન અને અનુસૂચિત જનજાતિના મહિલા ઉમેદવાર એકસો છપ્પન જેટલી ઊંચાઈ રાખવામાં આવેલી છે. તેમજ પુરુષ ઉમેદવાર માટે ફુલાવ્યા વગરની ચોર્યાસી અને ફુલાવ્યા સાથેની નેવ્યાસી, અનુસૂચિત જાતિ પુરુષ ઉમેદવાર માટે ચોર્યાસી અને નેવ્યાસી સાથે રાખવામાં આવેલી છે. તેમજ વજનનું પ્રમાણ પચાસ પચાસ પિસ્તાલીસ પિસ્તાલીસ જેટલું વજન પણ અહીં આપવામાં આવેલું છે કે આ નાયબ પોલીસ અધિક્ષક વર્ગ એકની જગ્યા માટે શારીરિક માપ આપવામાં આવેલા છે. શૈક્ષણિક લાયકાતમાં જોઈએ તો કે પરીક્ષા માટે ઉમેદવારે ભારતની સંસદ દ્વારા પ્રમાણિત કરેલ કોઈ પણ યુનિવર્સિટીમાંથી ગ્રેજ્યુએશન થયેલું હોવું જરૂરી છે, એટલે કે સ્નાતકની પદવી ધરેલું હોવી જોઈએ. અરજી પ્રત્યક્ષ સ્વીકારની છેલ્લી તારીખ સુધીમાં જે ઉમેદવારોને વીસ વર્ષ પૂરા થયેલા હોય અને નિયત લાયકાતની પદવીના છેલ્લા સેમેસ્ટર વર્ષની પરીક્ષામાં ઉપસ્થિત થયેલ છે અથવા થનાર છે, પરંતુ જેનું પરિણામ પ્રસિદ્ધ થયેલ ના હોય તેવા ઉમેદવારો પ્રિલિમ માટે અરજી કરી શકે છે. મિત્રો, જે પણ ઉમેદવારને પ્રશ્ન હોય છે કે હું છેલ્લા સેમેસ્ટરમાં છું, મેં પરીક્ષા આપી દીધી છે, મારું રિઝલ્ટ હજી નથી આવ્યું, તો હું પરીક્ષા માટે અપ્લાય કરી શકું કે નહીં? પણ હા, તમે કરી શકો છો. ખુદ જાહેરાતમાં આયોગ દ્વારા કહેવામાં આવેલું છે કે તમે પરિણામ અરજી કરી શકો છો.
જે ઉમેદવાર પદવી પરીક્ષા પાસ કર્યાનો પુરાવો રજૂ કરી શકશે નહીં તે ઉમેદવારને મુખ્ય પરીક્ષામાં પ્રવેશ માટે લાયક ગણવામાં આવશે નહીં. જેમ કે તમે છેલ્લા સેમેસ્ટરનું પરીક્ષા આપી દીધેલી છે, પણ મુખ્ય પરીક્ષા જે છ પાંચ છ મહિના પછી હોય ત્યાં સુધી તમારું રિઝલ્ટ આવી શકે છે. જો પાસનું રિઝલ્ટ આવી જશે તો તમને મુખ્ય પરીક્ષા આપવામાં આવશે, જો ફેલ હશો તો તમને મુખ્ય પરીક્ષા આપવા દેવામાં આવશે નહીં. જે ઉમેદવારોએ એમબીબીએસની અથવા અન્ય કોઈ તબીબી શાખાની પરીક્ષા પાસ કરી હોય તેઓને મુખ્ય પરીક્ષા અરજીપત્ર ભરતી વખતે ઇન્ટર્નશીપ પૂર્ણ કરેલ ન હોય તો આવા ઉમેદવારોને મુખ્ય પરીક્ષાનું અરજીપત્રક સાથે યુનિવર્સિટી અથવા સંસ્થાના સંબંધિત અધિકારીઓ તેઓનું તબીબી પરીક્ષા પાસ કરશે તેવું પ્રમાણપત્ર રજૂ કરવાનું રહેશે. તેઓને મુખ્ય પરીક્ષામાં શરતી પ્રવેશ આપવામાં આવશે, પરંતુ ઉમેદવારે રૂબરૂ મુલાકાત સમયે અસલ પદવી પ્રમાણપત્ર અથવા યુનિવર્સિટી સાથે સંબંધિત અધિકારીનું પદવી પ્રમાણપત્ર મેળવવાની ફરજિયાત ઉમેદવાર પૂર્ણ કરે તો પ્રમાણ રજૂ કરવાનું રહેશે. બાકી નાગરિકત્વનું આપણને ખબર છે, વયમર્યાદાનું પણ આપણને ખબર છે કે આપણી ત્રેવીસ ત્રણ પચીસના રોજ અરજી સ્વીકારની છેલ્લી તારીખની વયમર્યાદા ગણવામાં આવશે. ત્રેવીસ ત્રણના રોજ આપણા વીસ વર્ષ પૂર્ણ કરેલા હોવા જોઈએ અને પાંત્રીસ વર્ષ પૂર્ણ કરેલા ન હોવા જોઈએ. બાકીના પાંચ વર્ષનો જે દરેક કેટેગરી વાઇઝ જે આપણને છૂટછાટ આપવામાં આવશે તે મળવા પાત્ર રહેશે. અરજીપત્ર કઈ રીતે ભરવાનું છે? સો રૂપિયા પોસ્ટલ ચાર્જ છે, સર્વિસ ચાર્જ છે, એ રીતે આપણે બિન અનામત વર્ગ માટે ભરવાની રહેશે. તેમજ દરેકે ઓલી તો ફી ભરવાની જ છે, બરાબર, જેને આપણે જોડવાનું છે એ માટે, બરાબર. બાકીનું તો જે આપણે અરજીપત્ર કઈ રીતનું કરવું, કઈ રીતના ડોક્યુમેન્ટ જોડવાના છે એ બધી આપણને તો અત્યાર સુધી ભરતી કરતા હોય એટલે આપણને બધી ખબર હોય છે. ન ખબર હોય તો પણ એકવાર તમે જાહેરાત વાંચી લેશો એટલે વગેરે વગેરે માહિતી તમને મળી રહેશે. ખાસ પરીક્ષાની રૂપરેખા માટેનો મેં જીપીએસસીમાં પ્રિલિમિનરીનો એક્ઝામનો વીડિયો મૂકેલો છે, તમે ત્યાંથી જોઈ લેશો તો તમને આઈડિયા આવી જશે કે આપણે કઈ રીતની પરીક્ષા દેવાની છે અને કઈ રીતના પેપર તે પણ પૂછવામાં આવશે. મિત્રો, જો આ વીડિયો ગમ્યો હોય તો તેને લાઈક કરજો, શેર કરજો અને અવનવી માહિતી મળી રહે તે માટે sanjay uvach YouTube ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા, જેથી તમને દરેકે દરેક ભરતીની માહિતી તમને મળી રહે.